નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીની પુણ્યતિથિ નિમિત્તે નવસારી ચાંદની ચોક ખાતે તેમની પ્રતિમાને ભાવભીની પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી છે. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ ભાજપના ઉપપ્રમુખ તથા ધરમપુર ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે પ્રતિમાને પુષ્પાંજલિ. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ ભાજપના ઉપપ્રમુખ તથા ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ પોતાના સંબોધનમાં પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીના સાદગીપૂર્ણ જીવન, એકાત્મ માનવવાદ અને સિદ્ધાંત અને અંત્યોદયના વિચારધારાનો ઉલ્લેખ કરતા કહ્યું કે તેમના દર્શાવેલા માર્ગ પર ચાલીને સમાજ અને રાષ્ટ્ર સેવા કરવી એ જ સાચી શ્રદ્ધાંજલિ છે. આ કાર્યક્રમમાં નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, જિલ્લા ભાજપના નવનિયુક્ત મહામંત્રી શાંતિલાલ પટેલ, મહામંત્રી ડોક્ટર લોચન શાસ્ત્રી સહિતના આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. અંતે તમામ કાર્યકર્તાઓએ પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી તેમના વિચારોથી પ્રેરણા લઈ રાષ્ટ્ર સેવા માટે અડગ રહેવાનો સંકલ્પ કર્યો હતો.
આજે એકાત્મ માનવવાદના પ્રણેતા પંડિત દીનદયાળજીની જે પુણ્યતિથિ નિમિત્તે નવસારી ખાતે આજે સ્ટેચ્યુ પર પુષ્પાંજલિ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. મારી સાથે મારા સાથી ધારાસભ્ય માન્ય શ્રી રાકેશભાઈ અને મારા મહામંત્રી નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટી શ્રી શાંતિલાલભાઈ, લોચનભાઈ શાસ્ત્રી અને નગરપાલિકાના કોર્પોરેટરો અને અમારા વડીલ કરશનભાઈ ટીલવા અને બીજા બધા જ જે આગેવાનો છે એ મળીને મોટી સંખ્યામાં આ પુણ્યતિથિનો કાર્યક્રમ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં કરશનભાઈએ પંડિત દીનદયાળજી ઉપાધ્યાય પંડિત દયાળ દીનદયાળ ઉપાધ્યાયજીની જે જીવનશૈલી વિશે માહિતી આપી અને આજે જે રીતે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે અંત્યોદયના લોકો માટેની જે યોજનાઓ કરી છે કે જે જનધન યોજના શરૂ કરેલી અને ત્યારે એક પણ આપણો નાગરિક કોઈ બેંકના ખાતા વગર રહી ન જાય, આયુષ્યમાન ભારત યોજના તબીબીની કરી છે. અત્યારે લોકસભામાં જે જી રામજી જે યોજના બનાવી અને અંત્યોદય સુધી આ તમામ યોજનાઓ પહોંચે અને પંડિતજીના જે વિચારોને આજે આજે અમલ કરીને આજે આપણો દેશ જે રીતે નવી ઊંચાઈએ જઈ રહ્યો છે, આજના દિવસે પંડિત દીનદયાળજીની આ પુણ્યતિથિ નિમિત્તે એમના જે વિચારો રહેલા છે એ વિચારોને આપણા જીવનમાં ઉતારીને આપણે પણ અંત્યોદયની સેવા સાથે કામે લાગીએ એ જ આજના દિવસે એમને સાચી શ્રદ્ધાંજલિ છે અને એમનું જીવન એ જ આપણા માટે સંદેશ છે. ધન્યવાદ.